જય માતાજી મિત્રો, જય હો પાવાગઢ. મિત્રો, પાવાગઢ શ્રી મહાકાળી માતાજીના દર્શન કરીને તમે પાવાગઢ પર્વતમાળામાં આવેલી શ્રી ગુપ્તેશ્વર ગુફાના પણ દર્શન કરી શકો છો. મિત્રો, આ ગુફામાં જવા માટે હાલોલ રોડ પર આવેલ સત્ય વિજય હનુમાનજી રામ ટેકરીની સામે જંગલમાં જઈને તમારે પસાર થવું પડે છે. તો મિત્રો, આજે અમે મિત્રો સાથે ગુપ્તેશ્વર ગુફા તરફ જવા રવાના થઈ ચૂક્યા છે. તમે જોઈ શકો છો આગળ કેટલો સુંદર નજારો છે જંગલમાં. મિત્રો, આગળ જતા તમે ભૂગર્ભ ગટર લાઈન જોઈ શકો છો. આ રાજા રજવાડાઓના સમયગાળા દરમિયાન બનાવેલી આ ગટર લાઈન છે. બહુ અદ્ભુત નજારો છે. બસ આગળ જોતા રહીશો તમે જંગલનો અદ્ભુત નજારો. મિત્રો, પાવાગઢ પહાડની તળેટીમાં બિરાજે છે શ્રી ગુપ્તેશ્વર મહાદેવ. ખૂનેશ્વર મહાદેવ જતા જમણા હાથે પહાડની તળેટીમાં જંગલમાં આ સ્થાન આવેલું છે. પર્વતની જે એક આ પ્રાકૃતિક ગુફા, દેવાધિદેવ મહાદેવનું પ્રાચીન શિવલિંગ પણ ત્યાં જોવા મળશે તમને મિત્રો. મિત્રો, આ જોઈ લો, આ ગટર લાઈન, ભૂગર્ભ ગટર લાઈન કેટલી સુંદર બનાવેલી છે. જે તે સમયગાળામાં તમને એવું લાગે કે એક ભોયડું બનાવેલું હોય એવું દ્રશ્ય લાગે છે. ગુપ્તેશ્વર મહાદેવ ગુફા ખૂબ જ રમણીય અને પવિત્ર જગ્યા છે. ચારો તરફ વિસ્તાર અને ઘનઘોર જંગલ છે. આ જગ્યાએ એકલ દોકલ આવવું નહીં. એકલ પ્રાણીઓની અવર જવર રહેતી હોય છે, માટે મિત્રો સાથે ગ્રુપમાં જ જવું ઈચ્છનીય છે.
મિત્રો, અહીં જંગલી
સંધ્યાકાળ પહેલા આ જગ્યાએથી બહાર નીકળી જવું પણ જરૂરી છે. મિત્રો, થોડીક જ ક્ષણોમાં અમે ગુપ્તેશ્વર ગુફા તરફ પહોંચી જઈશું. બસ સામે જ દેખાઈ રહી છે ગુપ્તેશ્વર મહાદેવની ગુફા. આપ જોઈ શકો છો મિત્રો. આપ પણ આ જગ્યાનો નજારો જોઈ શકો છો, ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કરી શકો છો. જ્યારે પણ પાવાગઢ આવો તો આ લોકેશનની મુલાકાત અવશ્ય લેશો. આપ જોઈ શકો છો ગુપ્તેશ્વર મહાદેવ ગુફા, અદ્ભુત નજારો છે, કુદરતી રમણીય. બાજુમાં એક ચેતન ધૂનો પણ તમે જોઈ શકો છો. ચેતન ધૂનાના પણ આપ દર્શન કરી શકો છો. કેટલો રમણીય ધૂનો છે અને બાજુમાં માં મહાકાલી માતા સાક્ષાત બિરાજમાન છે ગુફામાં. તેના મહાકાળી માતાજીના પણ આપ દર્શન કરી શકો છો. જય શ્રી મહાકાળી માં. ત્યારબાદ બાજુમાં એક રમણીય ગુફા પણ આપ જોઈ શકો છો. ગુફાના દર્શન કરી શકો છો મિત્રો. આ રહ્યા ગુપ્તેશ્વર મહાદેવ. મિત્રો જળ ચડાવી રહ્યા છે ગુપ્તેશ્વર મહાદેવને.
કુદરતી સૌંદર્યમાં તમે જોઈ શકો છો ગુપ્તેશ્વર મહાદેવ. જય હો ગુપ્તેશ્વર મહાદેવ. મિત્રો જળ ચડાવી રહ્યા છે ગુપ્તેશ્વર મહાદેવને. તમે પણ આ સ્થાનની અવશ્ય મુલાકાત લો. જ્યારે પાવાગઢ આવો છો ત્યારે આ સ્થાનની મુલાકાત અવશ્ય લો, ભગવાનના દર્શન અવશ્ય કરો. ગુફાની બાજુમાં કાળભૈરવ દાદા પણ બિરાજમાન છે, માતા શ્રી મહાકાળી માતાજી પણ બિરાજમાન છે. જોઈ શકો છો મિત્રો આપ ગુપ્તેશ્વર મહાદેવ. જય હો ગુપ્તેશ્વર મહાદેવ, હર હર મહાદેવ, જય હો પાવાગઢ.
ओम नमः शिवाय। शिव ही अनादि है, शिव ही भगवंत है, शिव ही ओमकार है, शिव ही ब्रह्म है, शिव ही शक्ति है, शिव ही भक्ति है। आओ भगवान शिव को नमन करे, उनका आशीर्वाद हम सब पर बना रहे। ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. પાવાગઢ પર્વતની તળેટીમાં ગાઢ જંગલમાં આવેલી ગુપ્તેશ્વર મહાદેવની પવિત્ર જગ્યાની આજે યાત્રા અમે પૂર્ણ કરી. જય હો પાવાગઢ, જય હો ગુપ્તેશ્વર મહાદેવ ગુફા, જય હો ચાંપાનેર ધામ, જય શ્રી મહાકાળી માં, હર હર મહાદેવ, જય હો ગુપ્તેશ્વર મહાદેવ. મિત્રો, આ જગ્યાની તમે પણ મુલાકાત લઈ શકો છો. જ્યારે પણ પાવાગઢ આવો તો ગુપ્તેશ્વર મહાદેવની મુલાકાત અવશ્ય લેજો. આવા સુંદર લોકેશન તમને જોવા નહીં મળે. આ મુલાકાત, આ જંગલની મુલાકાત અવશ્ય લેજો. હર હર મહાદેવ, જય હો મહાદેવ, જય ભોળાનાથ. ओम नमः शिवाय, ओम नमः शिवाय। शिव ही अनादि है, शिव ही भगवंत है, शिव ही ओमकार है, शिव ही ब्रह्म है, शिव ही शक्ति है, शिव ही भक्ति है। आओ भगवान शिव को नमन करें, उनका आशीर्वाद हम सब पर बना रहे। ओम नमः शिवाय, हर हर महादेव, जय श्री महाकाली माँ, जय श्री महाकाली माँ।